rajkot મનપાની આરોગ્ય શાખા એક્શન મોડમાં આવી. અલગ અલગ સ્થળો પર મનપાની આરોગ્ય શાખાએ દરોડા પાડ્યા. આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાકાણી અને તેમની ટીમની કામગીરી. નંદનવન રેસિડેન્સીમાં આવેલ દામોદર ડેરી ફાર્મ નામની પેઢીમાં દરોડા પાડવામાં આવ્યા. દામોદર પેઢીમાંથી મોટા પ્રમાણમાં અખાદ્ય ખોરાક મળી આવ્યો. મનપાએ ડેરીનો બસો પાંચ કિલો અખાદ્ય ખોરાકનો સ્થળ પર જ નાશ કર્યો અને દામોદર ડેરીને નોટિસ ફટકારવામાં આવી. આરોગ્ય શાખાએ કોઠારિયા વિસ્તારમાં અલગ અલગ ચાલીસ સ્થળો પર ચેકિંગ કર્યું. સત્તર જેટલા ધંધાર્થીઓને લાયસન્સ બાબતે સૂચના અપાઈ, જ્યારે આડત્રીસ અલગ અલગ પ્રકારના નમૂના મેળવતું આરોગ્ય શાખા.
rajkot મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા જે છે દૈનિક ધોરણે જે ફૂડ સર્વેલન્સની કામગીરી છે એ ચાલુ જ રાખવામાં આવતી હોય છે. દર સપ્તાહે આપણા આરોગ્ય વિભાગ દ્વારા જે છે આ અંગે પ્રેસ not પ્રસિદ્ધ કરવામાં આવતી હોય છે. ગત સપ્તાહે જે મવડી વિસ્તારમાં નંદનવન રેસિડેન્સીમાં આવેલ દામોદર ડેરી ફાર્મ જે છે ત્યાંથી અંદાજિત બસો પાંચ કિલો જેટલો અખાદ્ય માવાની મીઠાઈનો જથ્થો, આ ઉપરાંત ક્રન્ચી બોલ્સ, દાણા, ચોકલેટ દાણા વગેરે જે જથ્થો જે છે એનો સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની ટીમની જે વાન જે છે એના દ્વારા નિકાલ કરવામાં આવ્યો છે અને આ તમામ જથ્થાનો જે અખાદ્ય હતો એનો નિકાલ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત કુલ જે છે એ ચાલીસ જગ્યાએ તપાસ કરવામાં આવેલી હતી અને તમામ અને આ બાબતે ખાસ કરીને હાઇજીન મેન્ટેન કરવા બાબતે અને લાઇસન્સ બાબતે નોટિસ જે છે એ ઇસ્યુ કરવામાં આવેલી છે. આપણે એફએસએસઆઈના નોર્મ્સ મુજબ ખાસ જે છે આ જથ્થો જે છે એનું સેમ્પલિંગ પ્રક્રિયા હાથ ધરી છે. સેમ્પલિંગનું રિઝલ્ટ આવીએ આપણે એમાં ત્રણ રિઝલ્ટ આવતા હોય છે: અખાદ્ય એટલે કે અનસેફ, સબ સ્ટાન્ડર્ડ અને મિસ બ્રાન્ડ. તો સબ સ્ટાન્ડર્ડ અને મિસ બ્રાન્ડ કોઈ પણ જો સેમ્પલ આવે તો આમાં એજ્યુડિકેશનની કાર્યવાહી થતી હોય છે અને અનસેફ નમૂનો આવે તો ફોજદારી જે છે એ કાર્યવાહી થતી હોય છે. અને સમયાંતરે જો ત્રણ કે ત્રણથી વધુ વખત જો સેમ નિયમનો જે ભંગ જણાતો હોય તો આવાનું જે વિક્રેતા અથવા જે પ્રોડક્શન કરતા હોય એનું લાઇસન્સ છે એ રદ કરવામાં આવતું હોય છે.